નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગરબા રમતા લોકો માટે એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે જણાવવાનું કે ગઈ વખતે નવરાત્રિ દરમિયાન ગરબા રમતા કેટલાક યુવાનોને હાર્ટ એટેકની ઘટના જોવા મળી હતી. ડૉક્ટર્સનું કહેવું છે કે સતત બ્રેક લીધા વગર ગરબા રમવાથી શરીરના જે મહત્ત્વના અવયવો છે તેમને અસર થઈ શકે છે. એક્સપર્ટના જણાવ્યા મુજબ જો વીસથી પચીસ મિનિટ સુધી ગરબા રમીએ અને ત્યારબાદ થોડો એટલે કે દસથી પંદર મિનિટનો બ્રેક લેવો જોઈએ. આ સાથે પૂરતો ઊંઘ પણ જરૂરી છે, નહીં તો માથાનો દુખાવો થઈ શકે છે. આખી રાત ગરબા રમવાથી બીજા દિવસે શાળા કોલેજમાં જતા વિદ્યાર્થીઓને તથા ઓફિસમાં કામ કરતા લોકોને પણ સમસ્યા થવાની શક્યતા રહે છે. જે લોકો પહેલેથી જ ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર જેવી બીમારીઓથી પીડાતા હોય તેમને તો ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આવી બીમારીથી પીડાતા લોકોએ પોતાના ઇસીજી પ્લસ રિપોર્ટ સહિતના કેટલાક મહત્ત્વના ટેસ્ટ ડૉક્ટરની સલાહ મુજબ કરાવી લેવા જોઈએ. નોંધનીય એ છે કે કોરોના વાયરસની મહામારી આવ્યા બાદ હાર્ટ એટેકની સમસ્યામાં વધારો થયો છે. સતત ગરબા રમવામાં આવે તો આવી સ્થિતિમાં ધબકારા વધવાની સમસ્યા પણ જોવા મળે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.